Hi guys, good morning. આજ દસ વાગી ગયા છે, બધા મોડા ઉઠ્યા હતા એટલે આજ વિડીયો શૂટ નહોતું કર્યું ગાઈસ. પીહુ, રૂહી, સૌરવ બધા ચા પીવી, નાસ્તો બનાવ્યો છે, પૌવા બનાવ્યા છે ગાઈસ. રૂહી, good morning.
Good morning, જય માતાજી.
ચમ બેટા મોડા ઉઠો તમે? પીહુ, વહેલું ઉઠવા રાખો. અને આ ગાંચા ક્યાંથી આવ્યો છે? ગાંચા ભાંજા કેવું છે ભાણા?
ખાવું કે
નાસ્તો કરો તમે.
ઓકે.
આ ભાણો છે ગાઈસ, નાસ્તો કરે છે. ચલો સૌરવ, નાસ્તો કરો. Good morning Bharti.
Good morning, જય માતા.
હવે અમને નાસ્તો આપ્યો નહીં.
આઈ જા.
સારું હેડો. ચલો ગાઈસ, નાસ્તો કરવા માટે ચા પણ સાથે છે. Saurav, good morning. બચ્ચા પાર્ટી ગાઈસ બેઠી છે. સૌરવનો ચા આપો. હાય ગાઈસ, મમ્મી બે મકાઈ વાઢવા માટે આવ્યા છે ખેતરમાં. ઘઉં બહુ બધા વઢાઈ ગયા, ઈંડા બચી ગયા ગાઈસ. થોડું શાકભાજી વાવ્યું છે, ભીંડા ભીંડા ગવાર. તમારા ભેડા મોટા મોટા થઈ ગયા નહીં? ચલો ગાઈસ, ભીંડા વાયા છે, આવડા આવડા ભીંડા થઈ ગયા છે. ઓમાં એકલા ભીંડા જ છે નહીં? હમ ચોળીને છે બોલું ગવાર છે બાજુ, પેલી સાઈડ ગવાર હે નહીં? જો ગાઈસ, ભીંડા હજી આવડા આવડા થઈ ગયા છે. કેટલા મહિને થાય આર્યું?
આ ખાઈએ દોઢ મહિનામાં, દોઢ મહિનામાં.
બે મહિનામાં કમ્પ્લીટ થઈ જશે. ચોમાસું આવતા આવતા કમ્પ્લીટ.
આ હમણાં ભેડા આવશે યાર. આ પણ ફૂલ આવશે હવે.
હમ શું વાત કરો?
હા, ફૂલ અમને જોવાનું.
નેના નેના હોય ને આવી જાય,
હા, આટલું ભેડો ચાલુ થઈ જાય એટલે આ પાછું પાઈ એટલે નેદી નાખવાના, બકરી બકરી મારી દેવાની, ખાતર નાખીને અમે પાય એટલે ચાલુ પેલા પાણી ભેડા.
પછી ભેડા ચાલુ નહીં?
હા, ભેડા ચાલુ હોય.
ગવારે આરો નેનો નેનો છોડ હોય ને આવી બેસી જાય નહીં?
ત્યારે આવડો હોય ને આવે, આ ગાવારે આવડો હોય ને આવે.
હમ હમ આ નેદવાનું બધું ચાલુ કરી દીધું નહીં?
નેદી નાખવાનું એટલે આ બધું સ્ટોપ કરી દેવાનું.
પેલું મશીન ફેરવી દઈએ ના ચાલે?
મશીન ફેરવવાનું પ્લાસ્ટર પાઈ મશીન છે બે આજે થોડું થોડું નેદી નેદી ઓઠાન થર્મો તો આપણે કાઢવું પણ બીજું બધું મશીન આવતું જાય.
હમ બરોબર. શું કરો?
રોટલી,
રોટલી બનાવી, બીજું કર્યું?
દાળ બનાવી, તુવરની દાળ, રોટલી.
દાળ ઢોકળી બનાવી.
હમ ભાત બનાવ્યા, પીળી રોટલી બનાવી.
તો ચમ વહેલું વહેલું બનાવી દીધું?
વહેલા ખાવું, આજ તો ભૂખ લાગી.
હમ પીહું રૂહીન બધો ચો જતા?
એ રમો બાર.
એવું બનાવો તાને.
છે લે આટલી રોટલી.
હવ ચાલી રહ્યા, ચલી ગયો.
તમે એકલા ખાશો, કોઈ ખાતું નહીં, ખોટું પડી ગયા.
પાંચ છ જેવી બનાવી દે.
હમ તો આટલી પછી લોટું કમેલી નાખું.
બનાવી જ દે ને.
ખાઈ લે.
હવ.
બધી પછી તમને ખવડાવી.
બધી ખાઈ જાઉં.
હમ
ચલો ગાઈસ, રોઈ હેડો.
લે રૂહી.
ભારતી, એવું બનાવ્યું?
આજે દાળ ઢોકળી બનાવી છે, ભાત બનાવે છે,
એવું.
દાળ ઢોકળો મમ્મી ભાત ભાત ઢોકળો ભાત.
પીળી રોટલી.
ચાલુ લેવું.
અલગ પપ્પા પૈસા હે મમ્મી ઉસકા દાળ લે, દાળ દાળ લે, દાળ દાળ એકલી પીવાની આવે ગ્લાસમાં.
તમે હા દાળ ભાત ભાત આલો.
ચલો ગાઈસ, તો ગુડ નાઇટ કરી દો.
ઓ ભાત ભાત.
રોહી, ગુડ નાઇટ કહી દો.
ગુડ નાઇટ, જય માતાજી.
ચલો દાળ ઢોકળી ખાવા કે.
ચલો ગાઈસ, ખાવું હોય તો આવી જાઓ.
હમ ચલો ભારતી, ગુડ નાઇટ.
મહેસાણા, મહેસાણા વડુસર વરામ. ગુડ નાઇટ, જય માતાજી. અમારી લાઈક ને શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
<laughs> લાઈક શેર કરો.
ગોડી ગોડી.
લાઈક શેર કરો, સબસ્ક્રાઇબ.